વડોદરામાં સમરસ ફાઉન્ડેશન દ્વારા નિઃશુલ્ક ગરબા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ખેલૈયાઓ રોજ ગરબે રમી માતાની આરાધના કરી ધન્યતા અનુભવી રહ્યા છે. નવરાત્રિ પર્વ માતાની ભક્તિ અને શક્તિના ઉલ્લેખ સાથે ઉજવાતો પાવન ઉત્સવ છે. આ નવ દિવસોમાં ભક્તો માતાની આરાધના કરે છે. ગરબામાં ભાગ લઈને આત્મિક શક્તિ, શાંતિ, ધન્યતા અને આનંદ અનુભવતા હોય છે. ગરબા માત્ર નૃત્ય નથી, પરંતુ ભક્તિ અને સમુદાયની એકતાનું પ્રતીક પણ છે. ઉત્સવપ્રિય વડોદરા શહેરમાં નવરાત્રિ પર્વની શ્રદ્ધા અને ઉત્સાહ સાથે ઉજવણી થઈ રહી છે. વડોદરાના અટલાદરા વિસ્તારમાં દીપ પાર્ટી પ્લોટની બાજુમાં સમરસ ફાઉન્ડેશન દ્વારા બીજા વર્ષે નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. સમરસ ગ્રુપ દ્વારા નિઃશુલ્ક ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વોર્ડ નંબર બારના કાઉન્સિલર સ્મિત પટેલ, ભૂતપૂર્વ વોર્ડ પ્રમુખ મહેન્દ્રસિંહ રાઠોડ, બીજેપી યુવા મોરચાના શહેર મહામંત્રી મૌલિકભાઈ દેસાઈ સહિત સ્થાનિક અગ્રણીઓના પ્રયાસો સાથે આ વર્ષે પણ ગરબા મહોત્સવ સફળતાપૂર્વક યોજાયો છે. આયોજકોના જણાવ્યા મુજબ, આસપાસના વિસ્તારમાં કોમર્શિયલ ગરબા યોજાય છે, પણ દરેક માઈ ભક્ત આ કોમર્શિયલ ગરબામાં જઈ શકતા નથી, તેથી લોકલ ગરબા જરૂરી છે. લોકોની લાગણી અને માંગણીને ધ્યાનમાં રાખીને સમરસ ફાઉન્ડેશનના બેનર હેઠળ આ વિસ્તારમાં નિઃશુલ્ક ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. શીદા વૃંદના ધ્રુમિલ ઉપાધ્યાય સહિતના કલાકારોએ ખેલૈયાઓને ગરબે રમાડે છે. રોજ ખેલૈયાઓ ગરબે રમી માતાની આરાધના કરી આત્મિક શાંતિ અનુભવે છે. આ વર્ષે ખાસ કરીને અટલાદરા પોલીસ મથકના પીઆઈ પણ ગરબામાં ભાગ લઈને માતાની આરાધના કરી છે. સમરસ ફાઉન્ડેશન દ્વારા આયોજિત નિઃશુલ્ક ગરબા મહોત્સવ ભક્તિ, શ્રદ્ધા અને સમુદાયમાં એકતા લાવનારો પાવન પ્રસંગ તરીકે ઉભરાયો છે.
હે હાલને રમીએ રાસ ગોરી જામી રમઝટ રાસની. હે હું ગોકુળનો ગોવાળિયો, હે હું ગોકુળનો ગોવાળિયો, તું ગોવાલણ ગોકુળની. હું ગોકુળનો ગોવાળિયો, તું ગોવાલણ ગોકુળની. હાલને રમીએ રાસ ગોરી જામી રમઝટ રાસની. હે હાલને રમીએ રાસ ગોરી. હે કાન રાધાને રમતા જોઈને હરખે ભોળો નાથજી. હે હું ગોકુળનો ગોવાળિયો, હે હું ગોકુળનો ગોવાળિયો તું ગોવાલન ગોકુળની, ગોકુળનો ગોવાળિયો.
આપણે અટલાદરા વિસ્તારમાં દીપ પાર્ટી પ્લોટની બાજુમાં અમે આ બીજું વરસ છે જે અમે લોકોના સહયોગથી, માતા દીકરીઓ બધાના સહયોગથી અમે આ ગરબો બીજી વરસ બહુ ઉત્સાહથી સારી રીતે કરી રહ્યા છે. આ વિસ્તારના લોકો માટે અમે ગરબા કરી રહ્યા છે. અમે આખું સમરસ ગ્રુપ, બધા કાર્યકર્તાઓ, બધા મહેન્દ્રસિંહ છે, મૌલિકભાઈ છે, બધા સાથે મળીને અમે ગરબા કરી રહ્યા છે, જે બિલકુલ ફ્રી ઓફ કોસ્ટ છે. અહીંયા મેલનું રજિસ્ટ્રેશન ફક્ત રજિસ્ટ્રેશન થાય છે, એ બી ફ્રી ઓફ કોસ્ટ થાય છે અને જોવાનો બી કોઈ પાસ નથી, રમવાનો બી કોઈ પાસ નથી. આ ફક્ત લો- વિસ્તારના લોકો સુરક્ષિત રીતે અહીંયા બેન દીકરીઓ રમી શકે એના માટે અમે આયોજન કરેલું છે.
મારું નામ મહેન્દ્રસિંહ રાઠોડ છે. અ, આ વોર્ડનો ભારતીય જનતા પાર્ટીનો પૂર્વ પ્રમુખ છું. ગત વર્ષે આ વિસ્તારના લોકોની એક માંગણી હતી કે આજુબાજુ ઘણા મોટા કોમર્શિયલ ગરબા થાય છે, જે કદાચ સામાન્ય પરિવારને પોસાય એવા નથી, કે જ્યાં આખું પરિવાર એક સાથે ગરબા જોઈ શકે, રમી શકે એ પરિસ્થિતિ નથી. તો લોકોની લાગણીને ધ્યાનમાં રાખીને હમણાં જે મારા મિત્ર સ્મિતભાઈ પટેલ, જેઓ આ વોર્ડના કાઉન્સિલર પણ છે, અને એ જ રીતે મૌલિકભાઈ દેસાઈ, જે યુવા મોરચાના મહામંત્રી, શહેર મહામંત્રી છે, ને અમારી સમગ્ર ટીમ ભાજપના કાર્યકર્તા હોવાના નાતે એક સામાજિક અમારી અ, જવાબદારી પણ હોય છે. એ જવાબદારીના કર્તવ્ય હેતુ જ આ એક અ, સમરસ ફાઉન્ડેશન તરફથી અમે એક અ, આયોજન કર્યું અને ગત વર્ષથી એક નિઃશુલ્ક, એટલે કે કોઈ પણ જાતના ચાર્જિસ વગર, ન રમવાના કે ન જોવાના, કોઈ પણ પાસ વગર અહીંયા આ સરસ સુવિધા લોકો માટે કરીએ છીએ. ગત વર્ષે જે આવકાર મળ્યો હતો એના કરતાં આ વર્ષે ડબલ આવકાર મળી રહ્યો છે. લોકો જોઈ રહ્યા છો આપ, ખેલૈયાઓની ભીડ છે. ખેલૈયાઓ ઉત્સાહભેર અહીંયા ગરબે રમી રહ્યા છે. ગાયક વૃંદ પણ ગયા વર્ષે નિષાદ વૃંદ હતું, ધ્રુમિલ ઉપાધ્યાય ગર વખતે ધૂમ મચાવી હતી, આ વખતે પણ ધૂમ મચાવી રહ્યા છે અને લોકોને ખૂબ જ ઉમંગ છે અને બહુ શાંતિપૂર્ણ રીતે ગરબા ઉજવાઈ રહ્યા છે.